સહેલી કી બાડી.
પાણી ઉડે.
આખો બગીચો મસ્ત.
કિંજલ ના તો ઘોડા પર બેહાડી હે. તો ચલો ગાઈસ, મોએ બેહું. ફોટો भी ले લેના, ફોટો લે લે. ચલો તો ચલે. તો ગાઈસ, અમે તો સુજાનગઢ પેલેસ આવી ગયા. સજ્જનગઢ પેલેસ બીજું મોન્સૂન પેલેસ કહેવાય. કિંજલ તો બોર ખાવા ઊભી રહી વચ્ચે એક્ટિવા ઊભી રાખી, આપણ એક્ટિવા ત્યાં ઊભી રહી. સો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો ગાઈઝ, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. આજે સેકન્ડ ડે, બીજો દિવસ ઉદયપુરમાં. તો જગદીશ ટેમ્પલ, શ્રી કૃષ્ણ ભગવાનના દર્શન કરી લો મસ્ત. એ આ રહ્યા કૃષ્ણ ભગવાન. Kinjal, good morning.
Good morning, જય માતાજી.
તો ગાઈઝ, કિંજલે તો આજે પાછા બીજા નવા કપડાં પહેર્યા છે. ઊભી થઈ, કેવા લાગે છે હું? તો ગાઈઝ, જો કિંજલનો આજે સેકન્ડ ડેનો લુક અને અમારો લુક તો દેખાતો નહીં હોય આખો. શર્ટ અને જીન્સ, પાછા વહી જૂતે. તો ચલો ગાઈઝ, નાસ્તો બાસ્તો થોડો ઘણો કરી લઈએ અને પછી જઈએ આપણું ઉપર રેસ્ટોરન્ટમાં ચા પીવા માટે અહીંયા, અને ચા બા પીને પછી નીકળીએ. બે ત્રણ જગ્યાએ એક્ટિવા ફરવાનું છે, એક્ટિવા લઈને પછી નીકળીએ. તો ગાઈઝ, અમે તો અમારા હોટલના રૂફટોપ ઉપર આવી ગયા છીએ. કિંજલ બી આવી જઈશ નાસ્તો કરવા માટે. ચા બા પીએ અહીંયા અને પછી ચા પીને નીકળીએ જવા માટે બહાર. પથ્થરનું બનાવ્યું.
પથ્થર નહીં, લોખંડ.
પથ્થર છે વાકા.
લોખંડ હો.
અરે મોનતી નહીં આ તો. હારે એવું રાખે જ ના. તો ગાઈઝ, અમે તો નાસ્તો આવી ગયો, ચા ને બ્રેડ ને બટર ને એવું બધું આવી ગયું. તો ચલો, કિંજલ તો નાસ્તો કરો, હું નાસ્તો કરી લઉં, પછી જઈએ નીચે. તો ગાઈઝ, અમે તો નાસ્તો કરી લીધો અને હવે નીકળીએ છીએ કિંજલને બે જણા. ચલો કિંજલ, હાલો. તો ચલો ગાઈઝ, અમે નીકળીએ હવે નીચે રૂમ ઉપર જવા માટે અને રૂમ ઉપર જઈ પાણી પાણી પીને હવે જઈશું સીધા ફરવા માટે. કિંજલની પાછળ પાછળ આવશે ટીચુક ટીચુક કરતી.
તો ગાઈસ, હવે તમે હેડ્યા છીએ તનો તો કે જવાનું હવે જીગર લોક મારી રહ્યા બહાર. હા, ક્યાં જવાનું?
હવે આપણે જોઈશું સહેલીઓ કી બાડી.
સહેલીઓ કી બાડી.
એટલે વાડી.
વાડી.
પેલું ગાર્ડન હોય ને એવું. પાછું સુજાનગઢ પેલેસ.
તો ચલો તને જઈએ, નીકળીએ હવે. લિફ્ટમાં બેસીને જીગર તો આગળ આગળ હેડી નીકળે, હું પાછળ પાછળ જઈ રહી. તો ગાઈસ, અમે તો રૂમની બહાર આવી ગયા અને હવે જઈએ છીએ તાનો એક્ટિવા બી બુક કરી નાખી.
મૂકી દે પાવર.
એક્ટિવા બી બુક કરી નાખી ને. ચલો તને અમે બધું મૂકી દઈએ બાર બે.
તો ગેસ જીગરને તો એક્ટિવા લઈ લીધી, હવે જઈએ તને. માથા હેલ્મેટ પહેરી ગયું તો અમે.
અરે યાર, ગયો. એટલે અમથી જાય આપણે અમથી જઈશું એટલે.
તો અમે તો આવી ગયા સહેલીઓ કી બાડીમાં. તો ચલો તાન જઈએ સહેલી કી બાડીમાં, સહેલી કી બાડી. તો ગાઈસ, અમે તો હે અંદર પહોંચી ગયા એટલે જઈ રહ્યા છીએ અંદર.
રાઈટ रखना चाहेंगे સર? નહીં. ચાવી.
સબ બંને બંને સહેલી કી બાડી.
Welcome found. તો ગાઈસ, welcome fountain આવી રહ્યા. પાણી ઉડે, પાણી ઉડે. તો ગાઈસ, આ મેઇન ગેટ છે આનો. તો કિંજલ આવી રહ્યા, ફુવારા છે કિંજલ, ફુવારા છે છે. કિંજલ, વચ્ચે જતી રહી જાઉં, વિડીયો બનાવું. હા, વચ્ચે જતી રહી.
ખાલી ઠીકરું થઈ ગયું.
તો ગાઈસ, આ સહેલીઓ કી બાડી હજી પાછળ છે, ગાર્ડન આખું ચાલુ થાય. બિન બાદલ બારિશ વરસાદ આમ કા પડે તો બધા ઓરિજિનલ જ ઘેર કોઈ ડુપ્લિકેટ આવ્યો.
કોઈ ખબર નહીં પડતી કઈ વાત.
તો કાંઈ અંદર તો કિંજલ વિડીયો ઉતારવા માટે જાય છે, રીલ્સ બનાવવાની છે. પલાળતી ના. મજા આવે એવું?
ફલરી જવાય હો.
એવું મેં તો પાણી પડે નહીં પગમાં.
અને તે ફલરાય
તો કાંઈ અહીંથી અમે નીકળીએ છીએ હવે આગળ જવા માટે. ફોટો શૂટિંગ તો થઈ ગયું.
બગીચામાં.
તો બગીચામાં બીજું ફાઉન્ટેન. કેટલા બધા ફુવારા નહીં ને? કેટલા બધા ફુવારા મૂક્યા.
ખાસા બધા હું.
હા, બગીચો આખો. પેલી બાજુ હજી એક હજુ તો એ પબ્લિક. તો ગાઈસ, અમે તો ગાર્ડનમાં આવી ગયા છીએ. હવે થોડી વાર અહીંયા બેસીએ. આ તમને ફરફર કરી રહ્યા છીએ. કિંજલ થાકી હે. હા, અહીં ના જતી નેચર પાણી હજુ છે.
એ દુખાય હ.
ખાસું ખાસું મોટું ગાર્ડન નહીં કોઈ?
હા, તો ગાઈસ, હવે અમે જઈએ છીએ બીજા ગાર્ડનમાં બંને જણા નહીં. અને અહીંયા તો જમ્પર છે આ અહીં બધા જ્યાં ત્યાં જમ્પર જમ્પર દેખાય મને તો. આ જો આ જમ્પર જમ્પર તો આગળ મસ્ત પાકું હતું, મસ્ત ન હતું.
પાડી લઈએ.
પારી જો આપણે ખાશું.
ગાઈસ, આ ગાર્ડન મસ્ત છે એકદમ. ગાર્ડન, આ રસ્તો મસ્ત છે એકદમ, આમ ગટર છોયો બહુ નહીં
મસ્ત આખો બગીચો મસ્ત.
તો કઈ અમે તો અહીંયા આવીને ઊભા રહ્યા આ બીજા ગાર્ડનમાં. તો ચાલો થોડા ફોટા ફોટા પાડી લઈએ. ગિમ્બલ સેટ કરી દીધું, કિંજલને સેટ થઈ જઈએ. ચાલો થોડા ફોટા ખેંચી લઈએ. તો કાંઈ મોન કિંજલ બે જણા તો બેઠા છીએ અહીંયા ઘડીક વાર ખાવા અને ફોનનું ચાર્જિંગ, એ તો ફોનનું ચાર્જિંગ એ ચાલુ કરી દીધું હોય. થોડી વાર ચાર્જિંગ વાર્જિંગ થાય પછી નીકળીએ. કિંજલ, નીકળવું?
હવ, હેડો.
હડો.
સુજાનગઢ.
સુજાનગઢ નહીં, ફતેહસાગર જવાનું. ફતેહસાગર, ફતેહસાગર. આ મસ્ત લાગે છે નહીં? હેજે તું, હું જોઉં તાર વીડિયો જેવો આવે તો આપણે રીલ્સ બનાવીએ. કોઈ બનાવવાળું હોય ને નીકળીએ હવે. એક્ટિવા, આ એક્ટિવા લઈ લે, તને આવડે ને?
આવડા.
હા, લઈ લે.
એ વચમાં ગાલે.
આઈક નહીં
આઈ.
એવું કે બેહવું હોય ગાર્ડનમાં.
ના, જઈએ આગળ આગળ નીકળીએ.
હા, તો ગાઈસ, મોન કિંજલ બે જણા તો આવી ગયા છે નાસ્તો કરવા માટે. બનાવી છે, મંગાવી છે દહીંપુરી. બાવન કિંજલ તને? તો ચાલુ કરો તને ખાવાનું, પછી નીકળી બીજે. દહીંપુરી તો ખાઈ લીધી ને હવે મંગાવી છે ભેળ.
ઉપર દહીંનું બઈ નાખવા તો મજા આવે.
પણ આવા બધા ગુજરાત જેવું ના હોય કે રાજસ્થાન જે બનાવો જે બનાવો ખાઈ લેવા હોય.
કે આવું પડે.
તો ગાઈસ, મોન કિંજલ બે જણા તો પકોડી ને ભેળ ખાઈ અને હવે આયા છીએ રસ પીવા માટે. કિંજલ આવી જશે અહીંયા. પાવન રસ્તો
બધું નહીં.
નહીં હોય. સ્ટ્રો હે સ્ટ્રો.
તો ગાઈસ, અમે તો સિટીનો રસ્તો પી લીધો બંને જણાએ અને હવે જઈએ છે. તમે જાણો છો?
ફતેહ સાગર.
ફતેહસાગર. તો તને હવે એક્ટિવા લઈને નીકળીએ ફતેહસાગર. ફતેહસાગર.
ફતેહ સાગર.
તો ગાઈસ, અમે તો નીકળી ગયા છે ફતેહસાગર જવા માટે.
નહીં કિંજલ?
હા.
માઉન્ટ આબુ જેવો વિડીયો વ્યૂ નહીં આવતો?
હા, માઉન્ટ આબુ જેવું લાગે. મારા કેવું હે ને.
જો રોપવે છે, અમે જવાનું જો, અમે જવા માટે રોપવે હ.
આ પેલું બચમડી કા.
સનસેટ વ્યૂ માટે ઊંટ ઉપર બેહું કે નહીં?
હા. તો ગાઈસ, અમે તો આવી ગયા અહીંયા ફતેહસાગર.
અહીંયા તો ઘોડી કાઢી બેસું હજી કર ઘોડી પર. હા, દોડ તો ચોક લઈ લઈને દોડ તો ના દોડ. હા.
કિંજલ ના તો ઘોડા પર બેહાડી. તો ચલો ગાઈઝ, હું બેહું. આજ તો ઘોડા પર બેહવું ફરીથી કિંજલ ને બે જણા. તો ગાઈઝ, મન કિંજલ બે જણા તો ઘોડા પર બેઠા. ઘોડો જઈ રહ્યો તબડાકા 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 તબડાકા. કેટલી પહેલી વખત ઘોડા પર બેઠી.
હા.
આ જાઓ.
તો ગાઈસ, અમે તો ઘોડા પર બેસી આયા. મસ્ત ઘોડી ચાલતી હતી.
ચાલતી હતી.
હા.
મજા આવી ને?
મજા આવી જાય ભાઈ, દોડવાની બીક લાગતી હતી.
તો કઈ કિંજલ તો કદી ઘોડા પર બેઠી નહીં, આજ તો બેહાડતી હતી ને ઘોડા ઉપર.
જવા બીક લાગતી હતી.
તો ગાઈઝ, અમે આવ્યા હતા ફતેહ સાગર જોવા માટે, પણ પેલું મેરેજ ઇવેન્ટ છે ને ઉદયપુરમાં, એટલે આખું ઉદયપુરમાં બધા બુક જ છે, એટલે કિંજલ આપણે વચ્ચે જવાનું કોઈ મીન નહીં આવે, બંધ મેરેજ છે ને એટલે.
કોને ફરી પાછો આવું ના કરતા.
ચલો.
ચો ચડીયા પડશે ભાઈ, બે ગાડી આવો.
મસ્ત વ્યૂ આવી રહ્યો છે. પેલી બાજુ ઉદયપુર સિટી દેખાઈ રહી છે. રસ્તો જાય કિંજલ અંદર દેવ. હજી તો છેક ઉપર જવાનું છે ખાસું બધું. કિંજલનું મોઢું બાંધીને ઊભી કાળી થઈ જાય.
જીગર ચીકું ચડવાનું છે અને આ બરફ તો જોવા છે આવું છો.
એવું હોય.
બરફ આખો. મને બીવડાવો છો, બરોબર કરતા. ગાડી જાય કાચમાં દેખાય. એક મોટો વળાંક આવ્યો જો.
મેં તને કીધું ને કે આમ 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 આવે એ આવ્યો.
હા, આવો કે માઉન્ટ આબુ જઈએ.
આ ડ્રોનથી વિડીયો લઈ.
અંધાર છે હો, ખૂબ વળાંક વાળો ને.
ચલો તો ચલે.
તો ચલો ગાઈસ, પેલેસમાં જઈએ હવે. એક્ટિવા તો પાર્ક કરી દીધી અમે. અહીંયાથી સીડીઓ ચડવાની છે. ચડ ચડ કરવાની હજી એક્ટિવાને તો બધી થાય, હજી ચડવાનું હતું. તો ગાઈસ, અમે તો ઉપર આવી ગયા અને અહીંયાથી વ્યૂ જોરદાર આવી રહ્યો છે આખા ઉદયપુરનો. ક્યાં હુઆ? તો ગાઈસ, અમે તો સુજાનગઢ પેલેસ આવી ગયા. સજ્જનગઢ પેલેસ, બીજું મોન્સૂન પેલેસ કહેવાય.
આ ઢાળ કેટલો ફેંકી દે.
શું થયું? હે, નહીં હલાતું?
ચોથી ટેર થઈ જાય. કેટલો ચાલે ચોથી ઢાળ સરતો સરતો આવે છે.
હલાતું નથી. પેલી સોડીઓ ચડીને આવે ને ત્યાં ઢાળ ચડતા હતા. હજી તો ઢાળ ચડે છે. Entrance gate. This is Maharana Sajjan Singh. इसीलिए पैलेस का नाम सज्जन सिंह पड़ा था. વચ્ચે આના પથરા માર્યા કોક હશે, ખબર નહીં. हम यहाँ कहाँ रोज आते हैं. દેખ ઝરૂખો મસ્ત. અરે, એ દેખાય બધી તો કિંજલ કેવું મસ્ત દેખાય હવે. મહેલ બી મસ્ત દેખાય નહીં બધી. કિંજલ બી મસ્ત દેખાય હો.
ના ચડે તો.
કંચના ચોઈ આવીએ અંદર ઉપર જવાની. આમ આ મહેલ ને એનો નહીં પડતો હોય મહારાજના નહીં કઈ शुरू होते ही खत्म हो जाता है. The collection of bird. આવું હતું પેલા. હા, લખેલું છે જો, ટ્વિન્સ ઈગલ, એલસીડી બંધન, હિમાલયન ગ્રિફોન, વ્હાઇટ રમ્પ્ડ વલ્ચર. તો ગાઈસ, પેલેસ તો જોઈ લીધો અમે અને હવે જઈએ છીએ નીચે. પેમેન્ટ હોય કરો. કેવું લાગે લે જો, મસ્ત દેખાય છે જો અમે. ગાઈસ, અમે તો મહેલ જોઈ લીધો અને હવે જઈએ છીએ બહાર. જો, અહીંથી દેખાય સિટીનો વ્યૂ બધો.
એ આ સિટી પેલેસ રહ્યો, સિટી પેલેસ, તાજ હોટલ, બધું રહ્યો. તો ચલો કઈ જઈએ હવે નીચે. કિંજલ તો આગળ આગળ જાય છે ફટાફટ. ભૂખી થઈ જીગર?
હા, ના, ભૂખ તો નહીં લાગી,
ભૂખી થઈ? તો ચલો કઈ જઈએ હવે નીચે જઈએ.
પણ જાશે કે રડાય ખરો ને.
ધાડ સાથે રડી જઈ.
બેહાય.
તો ચલો કઈ ગાર્ડનમાં જઈએ. હોમ ગાર્ડન આટલા સુધી આયા છે, ગાર્ડન શું કરવા બાકી રાખવાની કઈ?
તે
ગો. હા, બધા થી.
કાલ હતા ને રહી.
તો ગાઈસ, પેલેસ તો જોઈ રહ્યા ને, હવે જઈએ છીએ નીચે. કિંજલ તો પેલા પેલા ઓય આઈને બોકડા બેસી છે. એ ચમ એકલી એકલી બેસી રહી?
ત્યાં શું કરો તમે?
હા, હવે ફરવા ના છે તો
આમ ફરવા ના ગયા તે આ તો જોવા નતા ગયા
શું જોવા જતો
પેલેસ નું બેલેસ.
તે તાર નહીં જોવાનું તો શું કરવા આવીએ?
હા, હું જોઈને આવી, પણ તમે પાછા નતા ગયા, પાણી પીવા જતા.
હેડ. પાણી પીવા નતો જોવા છો, પાણી આવે રાત આવે, પાણીની વ્યવસ્થા કરી જ નહીં. તો ચલો કઈ જવા જઈએ નીચે અમે કિંજલના બંને જણા.
અને કઈ હોય
આપણે જઈને તો આવ્યા હતા. હા, આટલાથી નતા ઉતર્યા? ચજ્યું આટલાથી ઉતર્યા હતા ને આપણે એ રૂસા
તો ગાઈસ, અમે તો ફટાફટ જઈ રહ્યા છે. એક્ટિવા બંધ હતો એ રગડી રહી છે, ગાડી આવી રહી છે. આવી ને
બંધ થઈ ગયો ને.
બંધ થઈ ગયું. એ એક્ટિવા બંધ થઈ ગયું, ગાડી બંધ થઈ જાય, એક્ટિવા બંધ થઈ જાય.
એક્ટિવા નહીં પણ ગાડી બંધ.
જે રગડા છે કે જબ્બર રગડા હોય એક્ટિવા.
દાળ હોય એટલે રાખવા જ ને.
પણ જ્યાં જબર આ જુઓ તો ખરા. તો ગાઈસ, અમે તો અહીંયા ઊભા રહે છે બોર ખાવા માટે રસ્તામાં બંને જણા.
આ બાજુ નેચર ઉતરવાનું ને આ બાજુ ચડવાનું. જો છે કે આપણે ત્યાં આયા છે પેલા ગબ્બરથી આયા.
હવે જઈએ બોર ખાવા.
કિંજલ તો બોર ખાવા ઊભી રહી વચ્ચે એક્ટિવા ઊભી રાખી. આપણે એક્ટિવા ત્યાં ઊભી રહી, અમારે એક્ટિવા ત્યાં ઊભી રાખી ને આ અને બોર ખાવા જો તો બોર ખાવા ઊભો રહ્યો. આ વળી વચ્ચે વચ્ચે હે સાધનો છે આવો જો સમસમાઈને આવો સાધનો. હા હમ હમ હમ. તો બસ પીઝાનો ઓર્ડર આપી દીધો છે અને કિંજલ તો બેસી ગયો છે અહીંયા. હું બેસી જાઉં. ખાવાનો પીઝા. તો કઈ પીઝા તો મંગાવી દીધો. કિંજલ, ખાવાનું ચાલુ કરાડો.
ચેવો મોટો પીઝો હો.
આ ચીઝ કેટલું નાખ્યું છે?
હા, મસાલા લાઈનમાં લાઈન. તો ગાઈસ, અમે તો બીજા બીજા ખાઈને હવે નીકળ્યા છીએ બહાર અને જીગર તૈયાર બેઠા ઈ.
સજ્જનગઢ બેઠા હોતા તો સનસેટ જોવા મળતો.
હા ને તો ગાઈસ, અહીંયા તો અલગ જાતની રિક્ષાઓ છે બધી પીરી પીરી. વેરા.
બધું આગળ જાય જો, કેટલો મોટો છે પાછળ આગળ તળાવ.
તો ગાઈસ, અમે તો આવી ગયા હોટલ ઉપર. ચલો તાનો પેટીમાંથી બધું લઈ લઈએ. બોલ.
ब्रेक नहीं आ रही है?
आती नहीं बोला मुझे, इसकी है, मेरी थोड़ी।
ब्रेक तो तेरी है ना, तेरे हाथ में है ना अभी।
अरे आयुष।
તો ગાઈસ, અમે તો આવી ગયા અહીંયા હોટલમાં અને સીધા આવી ગયા સર. ચલો તાન જઈએ ઉપર.
તો ગાઈસ, અમે તો ફ્રેશ થઈને પાછા આવી ગયા છીએ અમરાઈ ઘાટ. અમરાઈ ઘાટ હતો ને?
અમરાઈ.
અમરાઈ ઘાટ પહેલા દિવસે મેં આવ્યા હતા ને રાત્રે, એ સનસેટ તો થઈ ગયો. હવે આજે બધું મોસ્ટલી ફરી જાય, એટલે હવે પાછા ઘાટ ઉપર આવીને હવે બેસીએ થોડી વાર. શું કહેવું કિંજલ? ઘાટ ઉપર બેસીએ, જો બધું દેખાય સામે.
જો પેલો મંડપ.
તો ગાઈસ, જો મંડપ બંડપ તો બંધ થઈ ગયો. કાલે મેરેજ છે, કાલે પરમ દિવસે 4 દિવસ મેરેજ. હોટલ, તાજ હોટલ, જગમંદિર, સિટી પેલેસ, 4-5 પેલેસ અમને બુક કરાવી અમને.
જો પેલું મંદિર દેખાય.
હા, એરી મંદિર દેખાય.
અને આપણે તો ગયા હતા.
આપણે તો પેલી બાજુ બકા, આ બાજુ નહીં. તો ગાઈસ, અમે તો પાછા આવી ગયા અહીંયા. જો અહીંથી તાજ હોટલ મસ્ત દેખાય છે, મસ્ત દેખાય છે. તો ગાઈસ, સનસેટ તો થઈ ગયો છે ને હું ને કિંજલ બે જણા અહીંયા ઊભા છીએ, જોઈ રહ્યા છીએ.
જો પેલું
જો એ જાય ને, એ જશે ને એટલે હવે જો લહેરું આવશે હોટેલ. અને સિટી પેલેસમાં તો ડીજે વાગી રહ્યો ટુમ ટુમ. ચલો ગાઈસ, અમે નીકળીએ છીએ હવે જવા માટે પાછા. પેલું કયો ઘાટ કહેવાય આપણે?
ગોમતી ઘાટ.
ગોમતી ઘાટ છે આવેલી હોય.
તો શું કે?
હા, ગોમતી ઘાટ છે યાર. પેલો ઘાટ આપણા ગણગોર ઘાટ.
ગંગોર ઘાટ.
કારણ કે
ગોમતી ને ગંગોર ને એક જ છે.
તો ગાઈસ, અમે તો પાછા આવી ગયા બ્રિજ ઉપર. સામે ત્યાં બેઠા હતા તે ત્યાંથી પાછા વળી હેડ્યા ગણગોર ઘાટ બાજુ. આજે તો ફરી રહ્યા છીએ ગાઈસ, ટાઈમ કાઢી રહ્યા છીએ. ઠંડી છે, નાસ્તો બાસ્તો કરીને આવે એટલે ભૂખે નહીં લાગી. તો ગાઈસ, અમે તો પાછા આવી ગયા ગણગોર ઘાટ. કિંજલ, બેહો તને ચોક હરખી જગ્યા પર.
જગ્યા જ નહીં ને જોઈ.
કઈ જોવા હોય, રાતના દાડો પબ્લિક બેઠીને બેઠી જ હોય. તો ગાઈસ, મુન કિંજલ તો બહાર આવી ગયા, આંટો મારી રહ્યા છીએ, ફરી રહ્યા છીએ. આજ તો હું ટાઈમ કાઢી રહ્યા નહીં.
કશું ખાવાનું.
હા, અમે હોટલમાં જઈએ હવે, હોટલમાં જઈને બેસીએ. ખાવું એ નહીં, ભૂખે નહીં. વાગ્યા છે 6:30, 6:30, 7 વાગ્યા છે. અમે જઈએ હોટલમાં થોડી વાર રહી.
ભૂખ લાગશે તો ખાઈ
ફરતા ફરતા કિંજલ તો રૂમ ખોલો ને અમે તો પાછા આવી ગયા રૂમ ઉપર. જો, સામે હમણાં હતા, અહીંયા હતા ગણગોર ઘાટે, પાછા અહીંયા હતા રહેવાનું. તો ગાઈસ, અમે તો રૂમમાં આવી ગયા. ઘણી વાર થઈ બેઠા હતા ઉપર રેસ્ટોરન્ટમાં. હા, ખાવા બાવાનું હતું નહીં આજ તો. સાંજે પિઝા ને એવું બધું ખાધું એટલે કોઈ એટલી બધી ભૂખ નહીં, પણ પડીકો પડ્યો હોય તો એને પૂરો કરવો પડશે ઘેર લઈ જઈને કરતા. શું કેવું કિંજલ, હે, ઠંડી વાય? ઠંડી લગતી
ના, એટલી બધી નહીં આજ તો.
ના લાગે તો પાસે બારી ખોલ દે. તો ગાઈસ, આ પડીકો બડીકો લાયા હો તે ખાલી કરવો પડશે,
એ એ પાછો.
ઘેર પાછો લઈ જાય એના કરતા તો. અને જુઓ તમે બહાર વ્યૂ દેખાય,
લે.
લેક વ્યૂ. પબ્લિક બેઠી ઓછી થઈ ગઈ હો. તો ગાઈસ, અમે તો નાસ્તાના સાથે ચા પણ મંગાવી છે રૂમમાં. કિંજલને ચા પીવી હતી, એટલે કિંજલને નહીં, મારે જ પીવી હતી. કિંજલ કે મંગાવો, વાંધો નહીં. વેજ પુલાવ તો ખાઈએ.
હાય, ઠંડી લાગે.
ઠંડી લાગે, બારી ખુલ્લી ને એટલે ખાસ ઠંડુ થયો ને એટલે. તો ચલો ગાઈસ, નાસ્તો કરી લઈએ, ચા બા પી લઈએ. મસ્ત આદુવાળી ચા મંગાવીએ, જોરદાર. તો ગાઈસ, કિંજલને તો ચા આખો કપ ભરીને હતો ને તેને ઓછી કરી, કારણ કે પુલાવ આવે એટલે કે પુલાવના સાથે ખાઈ. અને પાછી ખોડ ખૂટીને, ખોડ ખૂટી લઈને ખોડ ઓછી પડી તે પાછી નાખી.
આ ખોડ જ છે કે ભાઈ ખાતર હ?
ખોડ ચાકજે, ખાતર ના હોય, ખાતર હોય કોણ ભા લઈને આવ્યો હોય.
જે પણ ખાતર જેવું ને લાગે.
આ રિફાઇન ખોડ બગા, રિફાઇન શું કરે એટલે. તો ગાઈસ, એક ખોડ નાખીને પછી પીસી આવો. ખોડે વધારે જો ને મેઠું વધારે જુઓ, અને એમાં શરીર વધી ગયું.
હમ.
તો ગાઈસ, પુલાવ આવી ગયો અને ખાઈ લીધો, ચાય પતવાઈ, વીડિયો બનાવવાનો રહી ગયો.
પતી ગયો.
શનિ રવિ ગાઈસ, જેને બી ઉદયપુર આવવાનું ને એ થોડું અત્યારે હોલ્ડ રાખજો, કારણ કે હાલ ઉદયપુરમાં આજે ફ્રાઈડે, આજથી તે 5 દિવસ સુધી કોઈ પેલેસમાં પબ્લિક માટે ઓપન નથી, બધું બંધ છે, કારણ કે વેડિંગ છે, કોકના મેરેજ છે ને, એટલે આખું ઉદયપુર બુક છે. એટલે આજથી જ બંધ થઈ ગયા. આજથી પબ્લિક, ઘણી પબ્લિક એવી મળી અમોને કે લેક પેલેસના, આ શું કહેવાય પેલું લેક પેલેસ અને જગ મંદિર અને આ બધું કંઈ જોવા દેતા નથી કોઈને, કારણ કે બધું બુકિંગ હોય. એટલે આજથી એમના મહેમાનો આવવાનું ચાલુ થઈ ગયા, વેડિંગ છે ને એટલે. તો કે તમને શનિ, રવિ, સોમ, મંગળ, બુધ 4થી 5 દાડા અઠવાડિયે આવતા હોય તો બંધ રાખજો.
અઠવાડિયું.
પાછું પ્લાનિંગ કરજો આવતા અઠવાડિયે. આવતા અઠવાડિયે તો બધું પતી ગયું છે, પણ હાલ હોલ્ડ કરજો જે આવતા હોય. તો ગાઈસ, કિંજલ તો પેકિંગ કરી રહી છે. હવે આજે અમારો લાસ્ટ ડે ઉદયપુરમાં. કાલે સાંજે 5 વાગે નીકળીશું ઉદયપુરથી મહેસાણા જવા માટે.
તો ગાઈસ, કિંજલ ફટાફટ પેક કરી રહી. હવે હું વીડિયો એડિટ કરવા બેહું છું. તો ચલો ગાઈસ, આપણા વિડીયોનો કરીએ છીએ એન્ડ. તમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારો વીડિયો જોવાનું ભૂલતા નહીં. કિંજલ, good night.
જય માતાજી. તો ગાઈસ, અમારો વીડિયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Tata, bye bye, good night. આજ અમારું ઉદયપુરમાં last day. Tata, bye bye.